સમય જતા સ્વામીજી બાપા ગુજરી ગયા. એનું 12મું 13મું જે થતું હોય એ બધું કરી નાખ્યું. પછી આપણે બધાને ખબર હશે, સૌરાષ્ટ્રમાં આપણા એક એવો નિયમ હોય કે પેલું પરબ આવે ત્યારે હોગ ભાંગવા માટે સગા સંબંધીઓ આવે, એમાં બહેનો ખાસ આવે. એમાં બરોબર એમ કહેવાય કે શ્રાવણ મહિનો આવ્યો એટલે રક્ષાબંધનને દી બહેનો આવ્યા, ભાઈને રાખડીઓ બાંધી, સાતમ આઠમના તહેવાર કરવા રોકાવાનું, ભાદરવી કરીને પછી જવાનું. એમાં બધી બહેનો ને ચારે ભાઈઓ બધા ભેગા થઈને બેઠા અને એમાં બાપુજી વિશે ચર્ચા હાલે. બાપુજી રામનું નામ તો ભાઈ બોલ્યા નહીં કે ન બોલ્યા બેન, આપણો બાપ રહ્યો ને બેન, બહુ સારું બોલ્યું. આજે આ કાર્યો થાય ને આપણે જે અહીંયા આવીએ છીએ ને એટલે આપણા વડવાઓ છે ને એ નૃત્ય કરતા હશે, આપણા પિતૃઓ નૃત્ય કરતા હશે બધા એના. એટલે બેને કીધું, મેં સાંભળ્યું છે મોટાભાઈ કે જે વડીલો કે આપણા પિતૃઓ ન કરી શક્યા હોય એના પુત્રો આ કરી શકે, એના પુત્રો કરી શકે. તો બાપુજી ભલે રામનું નામ નથી બોલ્યા પણ તમને બધાને ભગવાનની દયા છે તો જો હરિદ્વાર જઈને આના ફૂલ પધરાવ્યા હો બાપાના તો એને મોક્ષ મળી જાય. એટલે ભાઈએ કીધું કે બેન 200 રૂપિયા હાલે, તમારે નીકળો હોય તો નીકળો, પણ મહેરબાની કરીને રોકાવ તોય વાંધો નહીં, પણ બાપુની વાત કંઈ કરીને પાટું મારી એ હરિદ્વાર પોગે ડો. મર્યા પછી જો હાડકું ન પોગતું હોય એના વિચાર કેટલા ખરાબ હશે. આ તો જીવતા જાગતા આપણે આવ્યા છે બધાય. પણ આના મોટા ભાઈ કીધું કે નહીં બેન એ ન હાલે. એટલે પછી બેન મળ્યા રડવા. મને ખબર હતી ભાઈ તમે આવું બોલશો, તમે લોભિયા છો, તમારે ખર્ચો કરવો પડે એટલે તમે આવું. ત્યારે મોટા ભાઈ કીધું બેન કેને તો હાથ ગામના ગામ ધોળા બેન કરું, ખર્ચો શું ન કરું. પણ બાપુજીનો સ્વભાવ એવો હતો કે તમારે જાવું નથી મોટા ભાઈ. કે ના બેન એવું નથી. છેવટે બેનના પ્રેમથી ભાઈ વંશ થયા અને કીધું કે તો બેન હું કાલે જ નીકળું, એટલે ભાદરવીને દિવસે પહોંચી જાઉં. એટલે ભાઈ તૈયાર થયા, સુટકેસ તૈયાર કરી, બાપાનો ડાબરો અંદર મૂક્યો અસ્થિનો. ભાઈ છે તમને કોઈ ટ્રેનમાં દિલ્હી આવ્યા, હરિદ્વારની ટ્રેન હવારમાં હતી, આ ભાઈ રાતે પહોંચ્યા દિલ્હી. એક રાત દિલ્હી રોકાવાનું, પણ એને યાદ આવ્યું કે એક લંગોટીયો ભાઈબંધ દિલ્હીમાં રહે છે, તો એક રાત ના રોકાવ એ રાજી થાય, કેટલા વર્ષોથી ભેગા નથી થયા, તો એ બાને આનંદ આવશે. એટલે આ ભાઈ દિલ્હી અહીંયા રોકાય છે. સવારમાં વહેલા ઊભા થયા, પૂજાપાઠ કરી, હરિદ્વારની ટ્રેન પકડી, હરિદ્વાર આવ્યા, હરકી પેઢી આવ્યા.
હરકી પેડી પે એક સારા ગોર બાપા ગોત્યા, વિધિ કરી. પછી ગોર બાપાએ કીધું એમ કરી કે આરવી નહીં, તમારા દાદાના અસ્થિ લાવો. સુટકેસ ખોલી ત્યાં ડાબલો ગુમ, દાદો સટકી ગયો મારો દીકરો. ઓલાને થયું કે દિલ્હી મારા મિત્રના ઘર સિવાય ક્યાંય હું રોકાણો નથી, તો ભૂલથી કદાચ ત્યાં રહી ગયો હશે. એટલે ગોર બાપાને કીધું બાપા કાલ આવ્યું. પાછો ગયો દિલ્હી, મિત્રના ઘરે ગયો. એટલે મિત્ર પાછો રાજી થયો, કેમ મારો બાપ, કેમ બધું કામ રેડી? કે રેડી હું, ડાબલો ભૂલથી તારા ઘરે રહી ગયો છે, મેં બારો કાઢ્યો નથી ને મારું કેમ થયું? જોજો એ તારા ઘરે નથી પીડ્યો ને. હવે સાંભળજો. તો ઓલો મિત્ર શું બોલ્યો? એ કે મારા જ ઘરે હશે. કેમ? એના પત્નીને મહેમાનના થેલા ખોળવાની ટેવ, એ તો એને જ ખબર હોય. એટલે ઓલો સીધો રૂમમાં ગયો, એની પત્નીને બોલાવી. એના મિત્રને કીધું તું ઘડીક બેસ બેઠક રૂમમાં. રૂમમાં ગયો, ત્યાં એની પત્નીને બોલાવી, સોનિયા. એટલે એની પત્નીનું નામ હતું કેમ કેમ બોલે ઈજારો રાખ્યો કોઈ? Sonia please come here. Sonia તરત આવ્યા બેંગોલી સાડીમાં. બોલો શું કામ છે, શું રાડ્યું નાખો છો? મારા મહેમાનની બેગ ખોલી હતી મિત્રની. કેમ પૂછું છું, બેગ ખોલી હતી તે? એની પત્ની કે તારથી પૂછાય કેમ? આ ખૂબ ભણેલા આમ જ હોય હો. તારથી પૂછાય કેમ? મને મારી ઉપર ભરોસો નથી તને? કે કેમ કે કોઈની બેગ ખાલી ગઈ એટલે જ પૂછું છું. આ મારો લંગોટિયો ભાઈ બધા અમે હારે ભણ્યા ગામડે. તારો મિત્ર છે આ? કે હા. તને ખબર ન પડી રાતે અમે કેટલું બેઠા? હા મને લાગ્યું, પણ મને તો એમ થયું કે હવે શું હોય. તારો મિત્ર છે કે હા? આવો મિત્ર તારો લુખેશ, બેગમાં કાંઈ મળે નહીં અને કેવો ગંધારો, અંદર ડાબલો ને એમાં હાડકા રાખેલા. અરે ગાંડી, હાડકા નહોતા, એના બાપના અસ્થિ હતા. ડાબલો ક્યાં છે લાવ? એ તો મેં નાખી દીધો. કે ક્યાં? ગટરમાં. આ ભાગ આવતો તો દીકરો હરિદ્વારમાં ગંગાજીમાં નાખવા સાહેબ, ત્યાં દિલ્હીની ભયાનક ગટરમાં ગળી ગયો.
અરે ગાંડી ક્યાં નાખ્યા, દેખાડી દેખાડી ગયા. સાહેબ ઈ તો ગયો ગટરમાં, પણ મિત્રનું એક દી ખાધું એને નાખ્યો. મિત્ર મળ્યો ખોળવા ગટરમાં. અરે ગાંડી એના બાપના હાટક્યા, એ ગાંડી એના બાપના હાટક્યા. એની પત્ની ઉભેલે, પણ છુકામ ના ન જડે, કાલની વાત છે. દિલ્હીની ગટરમાં હારા હારા વૈયા ગયા, તારા દાદાનું પાંચ્યું ન આવે. પણ ઓલો બિચારો આકુળ વાકુળ થઈ અને મળ્યો ગટરમાં ફાફા મારે, એક કરે જડી. હવે હેની હોય તો મારો રામ જાણે. એને શુદ્ધમ સ્નાનમ સમર્પ્યામી. એને સારા જળથી ધોઈ, નાની ડાબલી લીધી, એ ડાબલીમાં પધરાવી મિત્રને દીધી, દોસ્ત આવી ગેરસમજ થઈ, મારી પત્નીએ ફેંકી દીધા હતા એકચ્યુઅલી, અને એમાં એક કરે જડી છે, માટે હાલ હું હવે હારે આવું ને આપણે બે ભાઈબંધ પાછા હરિદ્વાર જઈ અને આ એક તો એક પણ પધરાવી આવી. ઓલો ભાઈ કે ના હવે પાછું વળવું. કેમ કે એ લાગનો નહોતો, આ એ ગંગાના લાગનો નહોતો, બરોબર માપે ગયો ઠેકાણે. કે તો હવે એ ઘરે લેતો જાવ ને ઘરનાને દર્શન કરાવી લો, જો બાપા નાઈન વહી આવ્યા. દિલ્હીથી ભાઈ રવાના છો પાછો. હવે જોજો મજા હવે આવશે. ત્યાં જે પેલા જે કાંઈ ફોનની કે સકરડીની કાંઈ વ્યવસ્થા હતી, તાર કહી દીધું કે હું આ તારીખે પાછો ફરું છું ને આ તારીખે ટ્રેનમાં લઈ ઉતરું છું. એટલે આ માણસ એ ટ્રેનમાં બેસી ગયો. હવે આ મેં કીધું એમ કે પહેલાં તો હામિયા કરતા, હવે ગામનો એ પહેલો માણસ હરિદ્વાર ગયેલો, એ ગામે કડ્યા તબલા બાંધ્યા, સરપંચે ઉશીના પૈસા લઈને ગલાલ લીધો અને રેલવે સ્ટેશન આવ્યા હો. શેરીવાળા આવે સાજા કરું ને ભૂખ લાવો નહીં, ધમધમાટી બોલે. ઓલો જ્યાં ટ્રેનમાં લઈ ઉતરો તા તો બધા હાર પહેરાવા દોડ્યા. હા, નાનો મગજ ગયો. કાલે ભાઈ હાર બાર આખા રાખો, હાલો હાલે કોઈ પહેરાવતા ને હાર બાર કાંઈ ગલાલ નહીં ભાઈ, કલર નહીં કાંઈ, હાલે હાલે કેડેલ તબલા થોડો ઘઉં ના ઘરે વ્યા જાવ. અમે ક્યાં તમને કીધું હામિયા કરવા આવી ગયું, આ તેદુના હામિયા બની ગયા ગામડામાં. ખીજાણો, કારણ કે બાપની દાસ ગામ ઉપર ચડાવી, કારણ કે જાત્રા પૂરી થઈ નહોતી, હું હામિયા કરાવે એમ. એના ભાઈઓ પડખે ચડ્યા, મોટા ભાઈ, મોટા ભાઈના દીકરા થમાં ઘર ભેગા થાવ બધા હાલો આમ. કે પણ થયું હું એ ઘીરે કે એ અંદર કી બાત હે.
ગામના હો ને ઘીરે વૈયા ગયા ભાઈ, ને આવડા તે ચારેય ભાઈઓ ઘીરે વૈયા આવ્યા ને ડેલી કરી બંને ડેલી નહીં તે હાકળ સડાવીને હાણસી ભરાવી દીધી કે ગામનો કોઈ ગડવો ન જોવે. પછી બધા બેહીને કીધું કે લ્યો મોટા ભાઈ, કેમ શું થયું, શું તમે એટલા બધા ક્રોધમાં ન હો, આવી ઘટના ઘટે જાય એક કરે જડી લાગી ગયો પગે તમારા બાપને, ગંગાના દીકરા થતા હતા. બધા શાંતિથી બેહી ગયા. એમાં નાના ભાઈના એકના લગ્ન બાકી, એને પરણાવ્યો, એની ઘેરે દીકરાની વહુ આવી. પછી ચારેય બાયું એકવાર ભેગ્યું બેઠી, અને હવે એ ચારેયને અહીંયા હરિદ્વાર આવવાની ઉપડેલી. એ ચારેય વાતો કરતા, ઓલખરે મોટા ભાઈ એકલા ગયા, એમાં ડબલો રેઢો મૂક્યો તો આમ થયું ને, હજી ડાબલી તો છે જ તે, ડાબલો નથી ડાબલી તો છે. તો આ વખતે ચારેય ભાઈઓ ને ચારેય બાયું જાય, ડાબલી રેઢી મૂકી તો ભાભો છૂટો પડે ને, હેણે ગંગાઈ ન પોગે. હા, બોલાવો મોટા ભાઈને. મોટા ભાઈને વોવે કીધું કે અહીંયા આવો ને. તો ઓલો તેણે લાજ કાઢીને બેઠી ને ઓલો ઢગો એમણામ બેઠો. આમ આ બાયું બચ્યું કહે છે હરિદ્વાર જવાનું, તે ના ન પાડતા, તમે હોળી નાળિયેર ન થતા. ઓલો કે પણ જાવું શું કામ? ઓલી ડાબલી લઈને જવું હોય તો તમે એકલા જાવ, હું નહીં આવું. હું કામ હોળીનું નાળિયેર થાવ છો, કારણ કે એને જવાનું છેલ્લું. છેલ્લે મોટા ભાભીએ ફાઇનલ કર્યું. ચારેય ભાઈઓ ને ચારેય બાયું તમને કહું સ્પેશિયલ ગાડી બાંધીને આવ્યા હરિદ્વાર. ઋષિકેશ સુધી વૈયા ગયા આગળ, પટમાજીને નાવું ગંગાના કાંઠે. ન્યાય ગોર બાપા સારા એક હારે લીધા. અને બરોબર ચારેય ભાઈઓ ને ચારેય બાઈઓ ગંગામાં સ્નાન કરવા આવ્યા. પણ નાના ભાઈના દીકરાના વહુ બધાથી નાના, એટલે થોડીક લજ્જા અને થોડીક શરમ, એટલે એ હેઠવા પિલોરની પાછળ નાતા હતા. ઘાટ બાંધેલો એને પાછળ એકલા નાતા હતા. આયા બરોબર ગોરબાપા બધા વિધિ કરાવી, ચારેય ભાઈઓ અને ત્રણેય બાયુએ એમ કહેવાય હાથ આપ્યા અને હાથ દીધા અને વાટકીને બાપુ ગંગાના જળમાં વહેતી મૂકી. હાડા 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 હાટ કરતી અને ભાઈઓ રાજીના રેડ થઈ ગયા. ભાઈ ભાઈ ભાઈ, જોયું મોટા ભાઈ પોગ્યા ગયા ને દાદા ગંગાએ. ઓલો કે સવાલ જ નથી, હું રાજી થયો છું. એ પાછા તમને કોઈ અહીંથી લોટી લીધી ગંગાજળની, ઘરે લોટી ઉત્સવ કર્યો એક મહિના પછી. હે તમને કહું, હાથ ગામના ગામ ધવાડા બેન, 84 જાતના બ્રાહ્મણોના ભોજન, સંતોને આમંત્રણ, હામિયા કરી કરીને સંતોને લાવ્યા. રાતે માયા આયરનો પ્રોગ્રામ રાખ્યો, કાંઈ ઘટે નહીં. ઓસમાણ મીર, કીર્તિદાન બધા એક રાતમાં બધા. અને તમને કહું, માયા આયરે આ બેને રજૂ કર્યા. ડિવિટમાં બે ગાતા હતા ભાઈ, કીર્તિદાન ને ઓસમાન. પ્રોગ્રામ જામી ગયેલો. પાર્ટી ભેંના દૂધની માથે જેમ તરનો પોળો જામે એમ બરોબર જામી ગયેલું. અને એમાં ઓલિયું બાયું બધું ભેગ્યું છું નાના છોકરાની વહુ પાસે, એની ફરચ્યું બેહી ગયું. ભાઈ તું તો કંકુ પગલી, તું તો હજી પરણીને આ ઘરમાં આવી તા તો જાત્રાય થઈ અને જોતો ખરી કેવો આનંદ આનંદ થઈ ગયો. લે તું તો કંકુ પગલી. હે બેન હરિદ્વાર ગઈ તો મજા આવી. અરે બેન હરિદ્વાર તો હરિદ્વાર છે લે. હં. અને એ સમય પાછો બાપા જઈને આવ્યા હોય, એ તો એ સમયમાં માવડીઓને પૂછો તો ખબર પડે કેટલો હરખ હતો. હજી છે, પણ એ તો હતી, કારણ કે અઘરી રીતે પોગાતું હતું, પૂરતી વાહનની વ્યવસ્થાઓ નહોતી. હે બેન હરિદ્વાર, હા હરિદ્વાર હો બેન, હરિદ્વાર તો હરિદ્વાર છે, પતિત પાવની ગંગા બેન. હા હરિદ્વાર ને ઋષિકેશ ને લક્ષ્મણ ઝુલા ને હા બે કરી એકલા આશ્રમ આશ્રમ બેન. આપણને એમ થાય વૈરાગ તો બધોય પાણીમાં તણાઈ ગયો બેન. બહુ સારું છે બેન, હરિદ્વાર તો હરિદ્વાર છે લે. અરે કે બેન તો તું કેટલી ભાગશાળી. હે બેન ગંગામાં નાહી, એટલે નાહી ન હો કેવી વાત કરતું તો. ગંગાનો પ્રભાવ એવો છે બેન, પગ અડાડો તો નાવાનું મન ન થાય, પણ ડૂબકી મારી લ્યો તો પાછું બહાર નીકળવાનું મન ન થાય લે બેન. હા પછી તો બેન મારે તો શું પાછા બધા જેઠ ને બેન, મારે તો હું તો બધાથી નાની મરી થી ને બેન, તે આપણે થોડા બધાને ભેગા નાયકી, પણ ત્રણેય જેઠાણીઓને હમ હમ એ આમ નાચ્યું છે. અમારા મોટા ભાઈને બધા ન્યા હતા, બધા ન્યા બધા નાતા હતા ને વીજ્જુ કરતા હતા. હું તો એકલી હેઠવા નાતી હતી બેન, કોઈને કહેચ્યું નહીં. હું નાતી હતી ને બેન એકલી એકલી, ત્યાં ગંગાજી પ્રસન્ન થયા. ત્યાં તો ઓલ્યું બીજું ભાઈ કે અરે હા બેન તારા ગંગા પ્રસન્ન થયા. હા બેન મારા ગંગા પ્રસન્ન. નાવા હાટું મેં આમ પાણીનો ખોબો ભર્યો ને બેન, ત્યાં ગંગા માએ મને ડાબલી દીધી.
મોટા ભાભી સાંભળી ગયા. એને ઓલીને ઈશારો કર્યા, આમ રૂમમાં તો. હા મોટા બેન રૂમમાં આમ. મોટા બેનની દીકરી રૂમમાં આમ. મોટા ભાભી લઈ ગયા રૂમમાં, બાવણું બંધ કરીને હાકળ સડાઈ ન્યાય પછી હાણસી ભરાઈ દીધી. હાણસી. હું બાઈ વારે વાતો કરતી હતી? કાંઈ નહીં મોટા બેન, હું તો ગંગાજીની વાત કરતી હતી. તો ગંગામાં મેં નાચ્યું છું. કેમ તું કંઈક પ્રસન્ન થયા એવું કીધું ગંગામાં? હા મોટા બેન, ગંગામાં મને પ્રસન્ન થયા. હું પ્રસન્ન થયા બેન? હું છે ને મોટા બેન, નાવા હાટું મેં આમ ખોબો ભર્યો ને ત્યાં ગંગા મેં મને ડાબલી દીધી. એમ લાવ તો કાઢી ડાબલી, ખોલ તો ખોલ્યું ત્યાં ઓલી કરે છે. આવ્યો બાપો પાછો. ઈ ડોહો વહુ વગીનો રહીએ કે એને અહીંયા ચા કોણ પાય? કરેશ કાઢી. મોટા ભાભી કે ખાણ દસ્તો લેતી કે કા આને ખાંડી નાખી. ખાંડીને બુકડો મારી જાય, કોઈને કહેતી નહીં. આ બધો ખર્ચો આ ડાબલી ઉપર છે ડોહો. હા.